અડાજણ હની પાર્ક રોડ ખાતે આવેલ મંથન રો હાઉસમાં ગણેશજીને છપ્પન ભોગ લગાવવામાં આવ્યા હતા. સમગ્ર વાનગીઓ સોસાયટીની મહિલાઓ દ્વારા પોતાના ઘરમાં બનાવવામાં આવી હતી અને શ્રીજીને અર્પણ કરવામાં આવી હતી. સુરત શહેરમાં ધામધૂમપૂર્વક ગણેશ ઉત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે અડાજણ હની પાર્ક રોડ ખાતે આવેલ મંથન રો હાઉસમાં રહેવાસીઓ દ્વારા ઓગણીસો અઠ્ઠાણુંથી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. દરેક વર્ષે સમગ્ર સોસાયટીના લોકો સાથે રહીને હર્ષોલ્લાસની સાથે ગણેશ ઉત્સવની ઉજવણી કરે છે. ત્યારે આ વર્ષે ગણેશ ઉત્સવમાં દરરોજ રાત્રે મોટી સંખ્યામાં સોસાયટીની મહિલાઓ એકઠી થઈને ભજનનો પ્રોગ્રામ યોજી શ્રીજીની આરાધના કરવામાં આવે છે. તેની સાથે આજે છપ્પન ભોગ શ્રીજીને ધરાવવામાં આવ્યા હતા. આ બાબતે સોસાયટીની મહિલાઓ એબી ન્યૂઝ ચેનલને વધુ વિગત આપી હતી.
નમસ્કાર, હું જયશ્રી વ્યાસ. અડાજણમાં અમારું મંથન રો હાઉસ આવેલું છે. અહીં અમે દર વર્ષે શ્રી ગણેશની સ્થાપના કરીએ છીએ. અમારો મુખ્ય આશય એ છે કે પર્યાવરણ પણ જળવાઈ રહે તે માટે અમે દર વર્ષે માટીની મૂર્તિ લાવીએ છીએ અને મૂર્તિ નાની જ લાવીએ છીએ, જેથી આસાનીથી ઘર આંગણે જ વિસર્જન થઈ શકે. અમે આજે છપ્પન ભોગનો પ્રસાદ ધર્યો છે. સાથે મળીને બધાએ પોતાની ઘરે અલગ અલગ વાનગીઓ, વ્યંજન બનાવેલા છે, જેમાં મીઠાઈ, મેવા છે, આ સાથે બાપાને ભાવતા અલગ અલગ લાડુઓ છે. એ સિવાય નાના છોકરાઓ છે એ માટે કેક પણ બનાવેલી છે અને જૂના જમાનાની જે ચાલતી આવતી મીઠાઈઓ છે, જેમ કે મોહનથાળ, સુખડી, એ લઈ અને આજના આધુનિક યુગમાં જે ખાય છે બધા પાણીપુરી, પીઝા, મંચુરિયન, એવા પ્રસાદ પણ અમે અહીંયા ધરેલા છે. અને આ બધું જ સોસાયટીની બધી બહેનોએ જાતે મળીને સાથે બનાવેલું છે અને અમે દર વર્ષે બહુ સારું આયોજન કરીએ છીએ. સવારે અમે બાપાની આરતી કરીએ છીએ, સાંજે ફરી બધા એકઠા થઈ અને આરતી કરે છે, થાળ ધરે છે અને રાત્રે મોડે સુધી ભજનો ચાલે છે. અને અમે વચ્ચે વચ્ચે સમૂહ ભોજનનું પણ આયોજન કરીએ છીએ અને ખૂબ જ ધામધૂમથી આ તહેવાર ઉજવીએ છીએ. આવતીકાલે ગણપતિ બાપાનું વિસર્જનનો દિવસ છે. અમને બહુ અફસોસ છે કે આટલા દિવસ પછી ગણપતિ બાપાને વિદાય તો આપવી જ પડે, પણ ઈશ્વરને એ જ પ્રાર્થના કરીએ કે બાપા આગલે વર્ષે તમે આવો ત્યારે બધા માટે સુખ, સમૃદ્ધિ અને શાંતિ લઈને આવો.
મારું નામ બીના જોશી છે. હું મંથન રો હાઉસમાં રહું છું અને અમારી સમગ્ર સોસાયટીના બધા સભ્ય સભા સભાસદોએ બધા સાથે મળીને હળી મળીને ગણપતિના પર્વનું આયોજન કરેલું હતું અને બધા સાથે મળીને ગણપતિની મૂર્તિ લેવા પણ સાથે ગયા હતા બધા વાજતે ગાજતે, અને આવીને ગણપતિની મંડપ સજાવીને બધાએ સાથે હળી મળીને ગણપતિની પૂજા કરીને ઉત્સવ આનંદથી ઉજવ્યો છે. અને બધાએ પોતાની રીતે પોતપોતાની રીતે પ્રસાદ, આરતી બધું વ્યવસ્થિત રીતે કરતા હતા અને અહીં આગળ બધા આનંદ કર્યો છે. અને સાંજના ભજનનું આયોજન કર્યું છે. રોજ રાત્રે ભજન એક એક કલાક ભજન કરતા હતા અમે લોકો.
જી મેડમ, તમે નાની મૂર્તિ લાવ્યા છો એ બાબતે શું કહેશો?
એ અમારી નાની મંગલ મૂર્તિ છે અને મોટી મૂર્તિ અમે કાયમ બંને બે મૂર્તિ પધરાવીએ છીએ અહીં આગળ મંડપમાં.
નાની મૂર્તિ લાવવાનું કારણ શું મોટી મૂર્તિ લાવે તો શું થાય છે?
ના, એટલે ઘણીવાર બહુ મોટી મૂર્તિ લઈને જતા હોય છે તો મોટી મૂર્તિમાં કેવું છે, ખંડિત થવાનો એવો ભય રહેતો હોય છે. જ્યારે નાની મૂર્તિ હોય છે તે આપણે સાથે હાથમાં હાથમાં લઈ જઈએ, ખંડિત થતી નથી અને વ્યવસ્થિત એની પૂજા અર્ચન, વિધિ, વિસર્જન બધું વ્યવસ્થિત થાય છે.
આવતીકાલે વિસર્જન છે, શું કહેશો?
આવતીકાલે વિસર્જન છે એ જાણીને આમ આ એક રીતે આનંદ છે કે બાપા એમના માતા પિતા સાથે મળવા માટે જવાના છે એવું, પણ એમને લોકોને અમારી સોસાયટીમાંથી જતા રહેશે, અમને બધાને દુઃખ લાગે છે કે અમે આટલે દિવસ ઉત્સવ ઉજવ્યો અને અમારાથી અલગ થઈ જશે એમ.